ભરૂચમાં પતંગની દોરીથી છેલ્લા સાત વર્ષમાં નવસો બ્યાસી પક્ષી ઈજાગ્રસ્ત અને એકસો છપ્પનથી વધુ પક્ષીઓના મોત થયા છે. જિલ્લામાં ઉત્તરાયણના દિવસોમાં પક્ષી બચાવવામાં ફોરેસ્ટ વિભાગ અને વિવિધ ટ્રસ્ટો દ્વારા હેલ્પલાઇન નંબરો જાહેર કરાયા છે. વર્ષ બે હજાર પચીસમાં સૌથી વધુ છત્રીસ પક્ષીઓના મોત અને એકસો બેતાલીસ ઈજાગ્રસ્ત પક્ષીઓને સારવાર અપાઈ હતી. પતંગની દોરીથી પક્ષીઓ ઈજાગ્રસ્ત થાય નહીં તેની સાવધાની રાખવી ખૂબ જ જરૂરી છે, એટલે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના ઉપયોગ ટાળવા સહિતની કાળજી લેવા માટે ફોરેસ્ટ વિભાગના ડીએફઓ ભાવના દેસાઈએ અપીલ કરી છે. કહ્યું કે દોરીમાં વધુ કાચનો આગ્રહ ટાળવા, રાતે ટુક્કલ નહીં ચઢાવવા, ફટાકડા ન ફોડવા અનુરોધ કરાયો છે. સવારે નવથી સાંજના પાંચ વાગ્યા સુધી જ પતંગ ચગાવવા હિતાવહ જાહેર કરાયો છે. પર્વમાં ઘાયલ પક્ષીઓને સારવાર મળે તે માટે હેલ્પલાઇન નંબરનો અચૂક ઉપયોગ કરવા જાણકારી અપાઈ છે. ભરૂચ જિલ્લામાં કરુણા અભિયાન બે હજાર છવ્વીસ માટે વન નાઇન સિક્સ ટુ હેલ્પલાઇનની ચાર એમ્બ્યુલન્સ કાર્યરત છે. ભરૂચ જિલ્લામાં અઠ્યાવીસ અને શહેરમાં નવ કલેક્શન સેન્ટર અને આઠ સારવાર કેન્દ્રો કાર્યરત રહેશે. ઘાયલ પક્ષીઓની સારવાર માટે પંદર તબીબો, પંચાવન જેટલા વનકર્મીઓ જોડાશે, તેમજ અગિયાર બિન સરકારી સંસ્થાઓ પણ સહભાગી બનશે. ભરૂચ શહેરમાં ઓગણપચાસ તથા જિલ્લામાં એકસો એક સેવાભાવી સ્વયંસેવકો પણ જોડાશે.